શરીર નિરોગી રહે પ્રભુની કૃપા છે. સારા માણસોનો સંગ થાય એ પ્રભુની કૃપા છે. ધન મળે એ પ્રભુની કૃપા છે. સરસ્વતી પ્રગટે એ પણ પ્રભુની કૃપા છે. સારું બોલતા આવડે ને તો સમજવું આ પ્રભુએ કૃપા કરી છે, નકર જીભ તો બધાને આપી હોય પણ સારું બોલતા ન આવડે. તો સરસ્વતીની કૃપા થઈ, તો પ્રભુની કૃપા સમજો. અને છેલ્લું, આપણને જીવનમાં ઉચ્ચ આદર્શો મળે ને તો સમજવું આ પ્રભુની કૃપા થઈ છે. અને આ પરિવારને એમના પિતાજી જેવું ઉચ્ચ આદર્શ મળ્યું છે, આ પ્રભુની કૃપા છે તમારા ઉપર. આ પાંચ ક્ષેત્રો પ્રભુની કૃપાના છે. તો ભક્તિ ઉપર પાંચ કૃપા થઈ અને પરમાત્માની કથામાં ભક્તિ આવે છે. ત્યાં આગળ આવી અને સૌ ભક્તોના મનમાં ભક્તિ મહારાણીએ પોતે વાસ લીધો, સ્થાન લીધું. એટલે ભક્તોનું મન નાચી ઉઠ્યું છે, ઝૂમી ઉઠ્યું છે, સૌ લોકો આનંદિત બન્યા છે. એમાં જે જગ્યાએ ભગવાનની કથા હોય, યત્ર ભાગવતી વાર્તા તત્ર ભક્ત્યા દિકમ રજેત. જ્યાં ભગવાનની કથા હોય ત્યાં ભક્તિ હોય, અને જ્યાં ભક્તિ હોય ત્યાં ભગવાન આવે આવે ને આવે, એમાં સંશય નથી. કેમ કે ભગવાન સ્વયં બોલ્યા છે, નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદયેન ચ મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામી નારદ. હે નારદ, જે જગ્યાએ મારા ભક્તો ભેગા થઈને મારી કથાઓ સાંભળે છે, જે જગ્યાએ ભક્તો ભેગા થઈને મારા ગુણ ગાય છે, એવી જગ્યાએ જઈ અને હું બિરાજમાન થાઉં છું. આવું નારાયણ પોતે બોલ્યા છે. માટે ભરોસો રાખજો કે આ કથા મંડપમાં ઠાકોરજી બિરાજતા હશે, કયા રૂપમાં હશે એની ખબર નથી, પણ ભગવાન હશે એ પાક્કું છે. મદ ભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામી નારદ. આ ભક્તિ મહારાણીના દીકરાઓને જાગૃત કરવાની કથા સુત નામના મહાપુરાણીએ બતાવી. પછી શૌનકોએ પ્રશ્ન કર્યો, બાપજી આ બધું તો ઠીક છે, પણ તમે એમ કહેતા હતા કે આ કથા સૌને મુક્તિ અપાવે, મરેલાને મોક્ષ અપાવે છે, પાપીમાં પાપી માણસને પણ મોક્ષ અપાવે એવી કથા છે, તો કોઈ એવી ઘટના ખરી કે જેને પાપ કરવામાં પાછું વાળું જોયું ન હોય અને એને મોક્ષ પદ અપાવ્યો હોય? છે ને? તો અમને સંભળાવો ને કથા, અમારે કથા સાંભળવી છે.
તુંગભદ્રા તટે પૂર્વમ અભૂતપતનમ મમ યત્ર વર્ણસ્વધર્મેણ સત્ય સકર્મ તત્પરા. તુંગભદ્રા તટે પૂર્વમાં અભૂત પત્તન મુત્તમમ. હું તમને ધુંધુકારીની કથા કહું, સાવધાન થઈને સાંભળો. મહાત્મ્યની અગત્યની કથા છે. મહાત્મ્યમાં આ દિવ્ય કથા છે કે માણસ મરી ગયો પાપ કરી કરીને પછી એને મુક્તિ મળી ગઈ. હા, એક શહેરની અંદર આત્મદેવ નામના બ્રાહ્મણ રહેતા હતા. એમની પત્ની ધુંધુલી હતી. આત્મદેવ બ્રાહ્મણ સત્ય કર્મમાં તત્પર રહેતો હતો. સત્ય સત્કર્મ તત્પરાહ. અહીંયા સત્ય કર્મ તત્પરમાં ના કરતા એક વાક્ય વધારે વિશેષ કે કર્મમાં તત્પર હતો. આ શબ્દ આ સંસારને ઉપદેશ કરે છે કે જે કામ કરો એમાં તત્પર રહો, એમાં તમારી હાજરી હોવી જરૂરી છે. અને ધુંધુલી એના કામમાં હતી. લોકવાર્તારતા ક્રૂરા પ્રાયશો બહુજલ્પિકા
શૂરા ચ ગૃહકૃત્યેષુ કૃપણા કલહ પ્રિયા.
કલહ પ્રિય કલહ પ્રિયા. ધુંધુલીનો એક સ્વભાવ હતો, બીજાની ઈર્ષા કરવી, બીજાની વાતો કરવી, કોઈકની ભૂલોને કાઢવી, પોતાનું જ ખાતું છે આવું આવું સ્થાપિત કરવું, આવો સ્વભાવ હતો એનો. ઘણા એવા હોય પોતાની ભૂલ ન સ્વીકારી શકે, બીજાનું સારું ન સ્વીકારી શકે. જે માણસ આ સંસારમાં બીજાનું સારું સ્વીકારી ન શકે અને પોતાનું ખોટું હોવા છતાંય પણ સાચું જ છે આવું થોપવા માટે જેટલા લોકો પ્રયત્ન કરે છે, એ લોકોએ પોતાની જાતે નક્કી કરી લેવું કે આપણે ધુંધુલી માયલા છીએ.